નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે ભૂસ્ખલન પછી હવે ચીનમાં બીજી આફત. શુક્રવારે સવારે ચીનના ત્યારે મિત્રો ડેબિટ ક્ષેત્રમાં ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો શુક્રવારે ચીનમાં ત્યારે વહેલી સવારે ભૂકંપના આંચકા અનુભવાયા છે. તો જણાવી દઈએ કે અહીંયા ડેબેટમાં ત્યારે સવારે નવને સત્યાવીસ વાગે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ બે માપવામાં આવી હતી. તો મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો નેશનલ સેન્ટર ફોર સેમોલોજી અનુસાર હવે આ અંગે ત્યારે માહિતી આપી છે. જો કે ભૂકંપનું કેન્દ્ર ત્યારે મિત્રો ચીનમાં છે. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.